Assalamu alaikum, dear students, respected teachers and dear English learners. આપ સૌનું the Pariej High School Pariejની YouTube ચેનલમાં સ્વાગત છે. આપણી ચેનલ પર શરૂ કરેલ એ વન English Grammar નામની સિરીઝમાં આજે આપણે નવા ટોપિકની શરૂઆત કરવા જઈ રહ્યા છે, જેનું નામ છે Language Functions, જે વિદ્યાર્થીઓ માટે પણ અને ઇંગ્લિશ લર્નર્સ માટે પણ ખૂબ જ ઉપયોગી ટોપિક છે. આ ટોપિકમાં ઘણું બધું એવું આવશે જે તમને ઘણી બધી જગ્યાએ કામ લાગી શકે છે. આ લેંગ્વેજ ફંક્શનમાં આપણે કોશિશ એવી કરીશું કે રોજનું એક ફંક્શન શીખીએ. હવે આપણે આપણા લેસનની શરૂઆત કરીએ ત્યાર પહેલા આ Functions વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીએ તો ક્યાં પૂછાય છે અને કેવી રીતે પૂછાય છે. આ Functions ત્રણ રીતે પૂછાય છે. સૌથી પહેલા તો આઈડેન્ટિફાઈ the function, જેમાં તમને સેન્ટેન્સ આપેલા હોય છે, એ સેન્ટેન્સના આન્સર્સ પર તમને બ્રેકેટમાં આપેલા હોય છે. તમારે એ સેન્ટેન્સ વાંચીને એમાંથી કીવર્ડ્સ શોધીને તમારે ખાલી ફંક્શન ઓળખવાનું હોય છે. બીજી રીતે તમને ડાયલોગ્સ આપેલા હોય છે, એમાં એક ક્વેશ્ચન હોય, એ ક્વેશ્ચનના આન્સરમાં બ્લેન્ક આપેલી હોય, બ્લેન્કની સામે તમને ફંક્શન આપેલું હોય, તમારે એ ફંક્શનના આધારે જવાબ શોધવાનો હોય છે. તમને ઓપ્શન આપેલા હોય છે, તમને એ બી સી ડી એ પ્રમાણે ઓપ્શન આપેલા હોય છે, તમારે ઓપ્શન માટે આન્સર ઢૂંઢવાનો હોય છે.
એમાં પણ આ તમને કીવર્ડ્સ જે આવે છે, તમને જે ફંક્શન આપેલો છે બ્રેકેટના અંદર, એ બ્રેકેટમાં જે ફંક્શન હશે એના આધારે તમને આપેલા જે ચાર ઓપ્શન છે એમાંથી તમારે ફંક્શન વાળું વાક્ય ઓળખવાનું રહેશે. હા, જ્યારે એવું થાય કે બે ઓપ્શન એવા છે જે બંને સાચો જવાબ લાગતો હોય, એના માટે શું કરવાનું એ જ આપણે આજે અહીંયા શીખવાના છે. ત્રીજું કઈ રીતે પૂછાય છે કે ત્રીજું એ complete the sentence using the function given in the bracket. એટલે કે તમને અડધું સેન્ટેન્સ આપેલું હશે, અડધી બ્લેન્ક હશે, એ અડધું સેન્ટેન્સ કેવી રીતે પૂર્ણ કરવું એના માટેની હિન્ટ્સ અને ફંક્શન બંને તમને બ્રેકેટમાં આપ્યા હશે. તમારે બ્રેકેટમાં આપેલ હિન્ટ્સના હિન્ટ્સનો ઉપયોગ કરીને અને ફંક્શન્સનો ઉપયોગ કરીને વાક્ય પૂર્ણ કરવાનું રહેશે. એ વાક્ય પણ કેવી રીતે પૂર્ણ કરવું, કેવી રીતે બને એ પણ આજે આપણે અહીંયા શીખવાના છે. એટલે આપણે આપણા બધા જ ફંક્શન્સની પ્રેક્ટિસ એવી રીતે કરવાના છે કે એમાં આ ત્રણે ત્રણ એક્સરસાઇઝ આપણને આવડી જાય. હવે એમાં એવું છે નથી કે આ Functions માત્ર તમને ત્રણ જગ્યાએ જ કામ લાગશે. Functions તમને તમારા પ્રશ્નપત્રના ક્વેશ્ચન નંબર વનથી લઈને કે છેલ્લા સેક્શન ઈના છેલ્લા પ્રશ્ન સુધી તમને કામ લાગી શકે છે. એ કેવી રીતે ક્યાં કામ લાગશે એ આપણે શરૂ કરીએ ટોપિક ત્યારે હું તમને સમજાવીશ, બરાબર? શરૂઆત કરીએ હવે કે આજના આપણા ટોપિકમાં પહેલું જ ફંક્શન છે આપણું. આજે મેં રેડ માર્કરથી લખ્યું છે, ટોપિકનું નામ છે કે એડવર્બ ક્લોઝ ઓફ પર્પઝ ટોપિકનું નામ છે. આ ટોપિક દ્વારા કયું ફંક્શન દર્શાવાય છે? ફંક્શન આર્યું Showing Purpose. હવે તમારા માટે જે શબ્દ મહત્વનો છે એ છે પર્પઝ, બરાબર? અહીંયા શોઈંગ હોય, એક્સપ્રેસિંગ હોય, ઇન્ડિકેટિંગ હોય, જે બી હોય તે, બરાબર? આ શબ્દ મહત્વનો છે, Showing Purpose, બરાબર? હવે તમારે આ શોઈંગ પર્પઝનું ફંક્શન આઈડેન્ટિફાઈ કેવી રીતે કરવાનું, ગીવ રિસ્પોન્સમાં હોય તો રિસ્પોન્સ તમારે કેવી રીતે આપવો હોય, કમ્પ્લીટ કરવાનું હોય તો કમ્પ્લીટ કેવી રીતે કરશો એ આપણે શીખીએ. સૌથી પહેલા આપણે આઈડેન્ટિફાઈ અને ગીવ રિસ્પોન્સ ડાયલોગ વાળો આવે છે એ બંને સમજી લઈએ. જો અહીંયા મેં લખ્યું છે એલિમેન્ટ્સ, એલિમેન્ટ્સમાં સમજ ના પડે, કોઈ ચિંતા કરવાની નહીં. આપણે આપણી ભાષામાં સમજીએ કીવર્ડ્સ. એમાં બી સમજ ના પડે તો ઓળખ શબ્દો, કે આ ફંક્શનના આ બધા ઓળખ શબ્દો છે કે તમને આપેલા જે પણ સેન્ટેન્સમાં આ બધામાંથી કોઈ પણ એક શબ્દ તમને દેખાય એટલે તમારું એ સેન્ટેન્સ એ શોઈંગ પર્પઝનું છે, એ હંડ્રેડ પર્સન્ટ પરફેક્ટ, બરાબર? જોઈએ આપણે શબ્દો કયા કયા છે. સો that, આ કન્જંક્શન છે, સંયોજક, બરાબર? ઓબ્લિક કરીને ઇન ઓર્ડર that, એટલે કે સો that હોય તો જે જવાબ બનાવવાની પદ્ધતિ છે સેમ છે. ઇન ઓર્ડર that, આ બંને એકબીજાના પૂરક, સમાનાર્થી, એમાં કોઈ ડિફરન્સ છે નહીં. ખાલી સ્પેલિંગનો ડિફરન્સ છે. આ સિવાય જવાબ લખવાની પદ્ધતિમાં કોઈ ડિફરન્સ છે નથી. બીજું છે ઇન ઓર્ડર ટુ, કે તમને આ પણ કોઈ સેન્ટેન્સમાં જોવા મળે, તમારું એ સેન્ટેન્સનું ફંક્શન કહેવાશે Showing Purpose. ત્યારબાદ છે વિથ અ વ્યૂ ટુ. આખું છે વિથ અ વ્યૂ ટુ. આ પણ તમને કોઈ સેન્ટેન્સમાં જોવા મળે તો તમારા એ સેન્ટેન્સનું ફંક્શન કહેવાશે પર્પઝ. ત્યારબાદ છે ફોર અને ટુ, આ બંને અલગ અલગ છે કે તમને આપેલા સેન્ટેન્સમાં તમને જો ફોર જોવા મળે તે સેન્ટેન્સનું ફંક્શન કહેવાશે પર્પઝ. ટીઓ ટુ જોવા મળે, ટીઓ ટુ ના ઘણા ફંક્શન છે. પર્પઝ કેવી રીતે દર્શાવે છે, ટીઓ ટુ એ વાક્યમાં પર્પઝ કેવી રીતે દર્શાવે છે એ આપણે શીખીએ. માત્ર અહીંયા તમારે ધ્યાન કેટલું આપવાનું છે કે આઈડેન્ટિફાઈ ફંક્શન અને ગીવ રિસ્પોન્સ, બરાબર? આ બે તમને ત્યારે જ આવડશે જ્યારે તમને આ બધા આ શબ્દો આ ફંક્શન સાથે યાદ હશે. કેવું યાદ હોવું જોઈએ? So that showing purpose, in order that showing purpose, in order to showing purpose, with a view to showing purpose, for showing purpose, to showing purpose. આ પ્રમાણે યાદ હોય એટલે તમારી બે એક્સરસાઇઝમાં તમને એક ફંક્શન આવડી ગયું એવું કહેવાય, બરાબર? હવે આગળ વધીએ. હવે આગળ આપણે એક્ઝામ્પલ લઈશું અને આ બધાનો ઉપયોગ કરીને વન બાય વન એક્ઝામ્પલ વાક્ય બનાવીશું. તો વાક્ય બનાવટ તમને શું આવડશે? બે વસ્તુ આવડશે. એક તો જ્યારે તમને આપેલા ચાર ઓપ્શનમાં બે ઓપ્શન સાચા લાગતા હોય, ત્યારે તમે અમને જે આપણે સેન્ટેન્સ બનાવીશું, તમને અમુક ટ્રીક શીખવાડીશું કે આ ફંક્શનમાં આવું જ હોય, આ જ હોય, આના પછી આ જ આવે. તમારે એ જે છે ને એ તમને શીખવાડીશું, તમારે એ પ્રમાણે બંને ઓપ્શન ચેક કરવાના. આપણી પદ્ધતિ પ્રમાણે જે ઓપ્શન સાચો હોય એ જ સાચો જવાબ, બરાબર? ને બીજું કમ્પ્લીટ the sentence. એ બે વસ્તુ આપણે આ એક્ઝામ્પલ લઈશું એટલે તમને આવડશે. જોઈએ, હવે આગળ વધીએ, બનાવવાની શરૂઆત કરીએ. મેં અહીંયા બે અલગ અલગ વાક્યો લીધા છે. આપણે બંને વાક્યોને આ શબ્દો દ્વારા જોડીશું, બરાબર? જોડીશું, તમને ક્યાં કામ લાગશે? જો કે આ તમને સૌથી પહેલા કામ લાગશે સમરી રાઇટિંગમાં, કે સમરી રાઇટિંગમાં પણ તમને જે પેરેગ્રાફ આપેલો હોય છે એનો જે સાર હોય છે, તમારે એમાં ટૂંકમાં સમજાવવાનો હોય છે. તો એમાં તમે એ જે વાક્યો આપેલા હોય છે એ વાક્યોનું તમે મિનિંગ સમજીને આ પ્રમાણે વાક્યો જોડી શકો છો. ત્યારબાદ એડિટિંગ ટેક્સ્ટમાં પણ તમને કામ લાગશે, કારણ કે આ બધાનો જવાબ લખવાની પદ્ધતિ અલગ છે. એડિટિંગ ટેક્સ્ટમાં કામ લાગે. એના કરતા આગળ વધીએ તો so that, in order that, in order to, with a view to, for to, બરાબર? એના દ્વારા જે વાક્ય બનશે એ વાક્ય કયા પ્રશ્ન શબ્દનો જવાબ હશે? વાય વાળા પ્રશ્ન શબ્દનો. તમને જ્યારે વાય વડે પ્રશ્ન પૂછવામાં આવ્યો હોય તો તમે પર્પઝ વાળા શબ્દોનો ઉપયોગ કરીને જવાબ આપી શકો છો, જે આપણે શીખી ગયા, બરાબર? આ સિવાય ઘણી બધી જગ્યાએ કામ લાગશે. તમે અહીંયા ખાલી માત્ર શીખવામાં ધ્યાન આપો. જો અહીંયા બે એક્ઝામ્પલ, બે બે ક્રિયાઓ લીધેલી છે. જો, Ravi went to London. Ravi London ગયો, સેન્ટેન્સ પૂરું થયું. બીજું સેન્ટેન્સ છે He wanted to earn money. તે પૈસા કમાવા માંગતો હતો, એની પૈસા કમાવાની ઈચ્છા હતી. એટલે કે લંડન જવાનો હેતુ શું હતો? પૈસા કમાવા હતા. બંને સેન્ટેન્સ અલગ છે. હવે આપણે જોડીશું તો કેવું બનશે કે રવિ પૈસા કમાવાના હેતુથી લંડન ગયો, એવું આપણે બનાવવાનું છે. શરૂઆત કરીએ હવે આપણે. સૌથી પહેલા સો that, હું સો ધેટ નો ઉપયોગ કરીશ. તમે સો ધેટ ના જગ્યાએ ઇન ઓર્ડર that મૂકો તો જેવો જવાબ બનશે સેમ જ જવાબ એવો રહેશે, કોઈ ચેન્જીસ થશે નહીં. શરૂઆત કરીએ. જો પહેલું વાક્ય તે પ્રમાણે હશે, તમને આટલું તમને આપેલું હશે, Ravi went to આ કમ્પ્લીટ the સેન્ટેન્સમાં તમને આટલું તો આપેલું હશે. પછી જ્યાં કન્જક્શન સંયોજક છે એ તમને બ્રેકેટમાં આપેલો હોય અથવા અહીંયા આપેલું હોય, આપેલો હશે તમને સંયોજક, આના વગરનું વાક્ય હશે નહીં. તો આ સો that અથવા ઇન ઓર્ડર that નો ઉપયોગ કરીશું તે આવશે અહીંયા સો that. યાદ રાખજો, અહીંયા આ ભૂલી ના જવાય. તમે જો આ ભૂલી જશો તો તમારું આખું સેન્ટેન્સ ખોટું ગણાશે. આટલું થઈ જાય. હવે તમારે આગળ વધવાનું છે. હવે અહીંયા તમને આપણે જે આગળ શીખી ગયા અત્યાર સુધી, કાળ શીખી ગયા, સહાયકારક ક્રિયાપદો શીખી ગયા, એ તમને અહીંયા કામ લાગશે. હવે જો ખાસ ધ્યાન આપજો કે હવે આપણે આખું એક સેન્ટેન્સ બનાવવાનું છે ને એ સેન્ટેન્સ બનાવવાનો આધાર આ આપણને જે પહેલા આપેલું છે ને એના આધારે જ બને, બરાબર? આના પરથી બનાવવાનું છે. સેન્ટેન્સ બનાવવાનું છે એટલે કર્તા, ક્રિયાપદ અને કર્મ એની જરૂર પડશે. સૌથી પહેલા કર્તા આવશે. કર્તા તમને આપેલા સેન્ટેન્સના કર્તા પ્રમાણે સર્વનામ જ લેવું. અહીંયા સર્વનામ હોય તો પણ અહીંયા સર્વનામ, અહીંયા નામ હોય તો પણ અહીંયા સર્વનામ જ લેવાશે. ખાસ યાદ રાખજો, બરાબર? તો રવિ છે તો રવિ કર્તા સ્થાને છે, આપણે અહીંયા કર્તા મૂકવાનો છે. તો રવિનું કર્તરી સર્વનામ કયું થાય? હી. આપણે શીખી ગયા પ્રોનાઉનમાં, બરાબર? પહેલું સ્ટેપ. બીજું સ્ટેપ, આગળના વાક્યના કાળ પ્રમાણે અહીંયા કેન અથવા કુડ બેમાંથી એક સહાયકારક ક્રિયાપદ મુકાશે. કેન ક્યારે? કે જ્યારે તમને આગળનો આપેલું સેન્ટેન્સ એમાં ક્રિયાપદ હશે, ક્રિયાપદને હવે ટુ બીનું રૂપ હશે, જે આપણે શીખી ગયા છે. તે જે ક્રિયાપદ છે કે જે ટુ બીનું રૂપ છે, જે ભૂતકાળનું હોય તો અહીંયા આવશે કુડ, અને વર્તમાનનું હોય તો અહીંયા આવશે કેન. અહીંયા એમ is R હોય તો can, was વર હોય તો કુડ, ક્રિયાપદનું બીજું ત્રીજું રૂપ હોય તો કુડ, મૂળ રૂપ હોય તો કેન. બરાબર? આશા રાખું છું બધાને સમજ પડી હશે. જો અહીંયા આપણને આપેલું છે વેન્ટ, તો વેન્ટ એ ભૂતકાળ છે ગોનું, એટલે આપણે અહીંયા શું મૂકીશું? કુડ. બરાબર? આટલું થઈ ગયું. હવે મેં તમને સહાયકારક ક્રિયાપદ વખતે ઉપર એક નિયમ લખીને સમજાવેલો કે જે વાક્યમાં સહાયકારક ક્રિયાપદ આવે એ વાક્યમાં મુખ્ય ક્રિયાપદનું ટુ વિનાનું મૂળ રૂપ આવે. તો આ કરતા અહીંયા ક્રિયાપદનું મૂળ રૂપ આવશે. ક્રિયાપદ કયું છે? To earn. તો આ ટુ કાઢી નાખવાનું આપણે ને એના બદલે અહીંયા ટુ વિનાનું મૂકીશું.
He could earn, કર્મ શું? તો કે મની. તો Ravi went to London so that, કે જેથી, he could earn money. કે આગળના વાક્યના કર્તા પ્રમાણે અહીંયા સર્વનામ જ લેવું, આગળના વાક્યના કાળ પ્રમાણે અહીંયા કેન અથવા કુડ, ત્યારબાદ ક્રિયાપદનું ટુ વિનાનું મૂળ રૂપ અને કર્મ જે હોય તે, બરાબર? હવે તમે સો that ના બદલે ઇન ઓર્ડર that મૂકો ને તો બી આ જ જવાબ રહે, કશું ચેન્જ થશે નહીં. તો આ પહેલું થઈ ગયું, બરાબર? એટલે તમને જ્યારે રિસ્પોન્સના અંદર બે ઓપ્શન તમને સરખા લાગતા હોય તો આ ચેક કરી લેવાનું કે સો that પછી આગળના વાક્યના પ્રમાણે કર્તા છે, આગળના વાક્યના કાળ પ્રમાણે સહાયકારક ક્રિયાપદ છે, ક્રિયાપદનું મૂળરૂપ છે, એ પ્રમાણે ચેક કરશો, તમારો જવાબ બની જશે, બરાબર? હવે બધા વિદ્યાર્થીઓને આમાં સમજ પડી હોય તો તમે કમેન્ટમાં મને યસ લખીને મોકલી શકો છો. આગળ વધીએ હવે આપણે ઇન ઓર્ડર ટુ. હવે જુઓ, ઇન ઓર્ડર ટુમાં અહીંયા ટીઓ ટુ છે, તો ટીઓ ટુ સાથે ડાયરેક્ટ ક્રિયાપદ આવશે. ટીઓ ટુ પછી કર્તા એવું કશું આવે નહીં, ડાયરેક્ટ ક્રિયાપદ. એટલે આ સેન્ટેન્સ તો એવું જ રહેશે, રવિ વેન્ટ ટુ લંડન, બરાબર? અહીંયા મુકાશે ઇન ઓર્ડર ટુ. જો મૂકું છું ઇન ઓર્ડર ટુ, બરાબર? આ તો આ પ્રમાણે જ હશે. ઇન ઓર્ડર ટુ અહીંયા આવશે. હવે ઇન ઓર્ડર ટુ એટલે ટીઓ ટુ છે એટલે એની સાથે ક્રિયાપદનું મૂળરૂપ આવે, એટલે આ કર્તા પણ ના આવે, સહાયકારક ક્રિયાપદ પણ ના આવે, ડાયરેક્ટ ક્રિયાપદ ઇન ઓર્ડર ટુ અર્ન. આ ડિફરન્સ સમજજો, કેમ કે આ ડિફરન્સ એ તમને કામ લાગશે એડિટિંગ ટેક્સ્ટમાં. In order to earn money, in order to મૂકવાનું, પછી કર્તા બી ના આવે, સહાયકારક ક્રિયાપદ ના આવે, ડાયરેક્ટ ક્રિયાપદ, બરાબર? આશા રાખું છું બધા વિદ્યાર્થીઓને બીજામાં સમજ પડી હશે. આગળ વધીએ હવે વિથ અ વ્યૂ ટુ. જો તમારે વિથ અ વ્યૂ ટુ થી પૂરું કરવું હોય તો તો વિથ અ વ્યૂ ટુ વાળું વાક્ય હોય તો કેવું હોય? તો આ તો હોવાનું જ કે રવિ વેન્ટ ટુ લંડન, અહીંયા આવશે with a view to, with a view to. હવે અહીંયા ખાસ સમજજો કે ઇંગ્લિશના અંદર બે જ શબ્દ એવા છે કે જેમાં ટીઓ ટુ ની સાથે આઈએનજી વાળું ક્રિયાપદ આવે. આ અપવાદ છે એવું સમજો કે જ્યાં પણ તમને ટીઓ ટુ દેખાશે, ટીઓ ટુ ની સાથે હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે, બરાબર? માત્ર બે જ શબ્દો એવા છે કે જેની સાથે આઈએનજી વાળું ક્રિયાપદ આવે. એમાંનો એક છે વિથ અ વ્યૂ ટુ, જેમાં ટુ સાથે આઈએનજી આવશે. આ અપવાદ છે. બીજો શબ્દ જ્યારે આવશે ત્યારે તમને કહીશું. આ એક યાદ રાખજો ખાસ, આવું તમારે લખી રાખવાનું, બરાબર? તો વિથ અ વ્યૂ ટુ પછી ક્રિયાપદ તો આવશે, તો કેવું ક્રિયાપદ? ઉપર મૂળ રૂપ આવતો, અહીંયા આઈએનજી વાળો આવશે. તો વિથ અ વ્યૂ ટુ આ અર્ન, એને લગાવશું આપણે I N G, earning, with a view to earning money, બરાબર? તમારે આ બધામાં ડિફરન્સ સમજવાનો છે કે સો that કે ઇન ઓર્ડર that નો ઉપયોગ કરીએ તો વાક્ય આ પ્રમાણે કર્તા, ક્રિયાપદ, કર્મ એ પ્રમાણે બનશે. ઇન ઓર્ડર નો ઉપયોગ કરીએ તો ક્રિયાપદનું મૂળ મૂકીને વાક્ય પૂર્ણ પૂર્ણ થશે. વિથ અ વ્યૂ ટુ મૂકીએ તો ક્રિયાપદનું આઈએનજી મૂકીને વાક્ય પૂર્ણ થશે. આગળ વધીએ હવે ફોર. જો ફોર વડે બનાવવું હશે તો પણ આ પ્રમાણે જ રહેશે. રવિ વેન્ટ ટુ, આ ક્રિયા છે કે ભાઈ આ કાર્ય કરે છે, તો આ કાર્ય કરવાનો હેતુ કયો? એ આ, બરાબર છે? તો Ravi went to London. હવે આપણે મૂકીએ ફોર, બરાબર? હવે ધ્યાન આપજો કે ફોર એ પ્રિપોઝિશન છે, બરાબર? ને ફોરના ઘણા બધા ફંક્શન છે. એ કારણ દર્શાવે છે, એ હેતુ દર્શાવે છે, બરાબર? જે પણ હોય તે, પણ ફોર પછી ફોર પ્રિપોઝિશન છે અને એક નિયમ યાદ રાખેલો ઇંગ્લિશમાં કે પ્રિપોઝિશન પછી ઘણું બધું મુકાય. પ્રિપોઝિશન પછી તમે વિશેષણ મૂકી શકો, નામ મૂકી શકો, ઘણું જે મૂકવું હોય તે, સર્વનામ મૂકી શકો. પણ પ્રિપોઝિશન પછી જ્યારે તમારે ક્રિયાપદ મૂકવાનો વારો આવે, પ્રિપોઝિશન પછી જ્યારે તમારે ક્રિયાપદ મૂકવાનો વારો આવે ત્યારે ક્રિયાપદ હંમેશા આઈએનજી વાળો જ આવે. ફોર પછી આઈએનજી વાળો એવું નથી કહેતો. કોઈ હો પ્રિપોઝિશન હોય, એના પછી તમારે ક્રિયાપદ મૂકવાનો વારો આવે તે ક્રિયાપદ આઈએનજી વાળો આવશે. તો આપણે અહીંયા મૂકીશું અર્નિંગ.
For earning money, પૈસા કમાવા માટે, બરાબર? જોઈએ હવે છેલ્લું જોઈએ, ટીઓ ટુ. પહેલું સેન્ટેન્સ તો એવું જ રહેવાનું, Ravi went to London. અહીંયા મૂકીશું ટી ઓ ટુ. આ ટુ ના પણ ઘણા બધા ફંક્શન છે, પણ ટીઓ ટુ પછી તમારે ક્રિયાપદ મૂકવાનો વાર આવે તો હંમેશા એ ટુ આપણે મૂળ રૂપ જ મુકાશે, બરાબર? એટલે જે પ્રમાણે આપણે ઇન ઓર્ડર ટુમાં મૂકતા હતા, અહીંયા માત્ર ટુ છે એટલે ક્રિયાપદનું મૂળ રૂપ મૂકી દેવાનું કે ટુ અર્ન મની. આ થઈ ગયા, બરાબર? તો આ પ્રમાણે બને. હવે આ તમારું શોઈંગ પર્પઝનું આઈડેન્ટિફાઈ ફંક્શન, ગીવ રિસ્પોન્સ અને કમ્પ્લીટ the sentence, આ ત્રણે ત્રણ એક્સરસાઇઝ તમારી પૂર્ણ થઈ ગઈ. આશા રાખું છું બધા વિદ્યાર્થીઓને આ ફંક્શનમાં સમજ પડી હશે. જો તમને સમજ ના પડી હોય, કોઈ પણ જગ્યાએ કન્ફ્યુઝન હોય, તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય, તમે કમેન્ટમાં તમારો પ્રશ્ન લખીને મારા સુધી પહોંચાડી શકો છો. આપણે તમને તમારા પ્રશ્નનો સંતોષકારક જવાબ આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું, બરાબર ને? અને માત્ર ફંક્શન માટે જ ઘણી બધી જગ્યાએ કામ લાગશે. જ્યારે આપણે ફંક્શન પૂરા કરીશું ત્યારે ક્યાં ક્યાં કામ લાગી શકે એ તમને યાદ અપાવીને ફરીવાર કહીશું, બરાબર? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો. લાઈક કર્યા બાદ શેર કરી તમારા મિત્રો સુધી વધુને વધુ પહોંચાડવાનો પ્રયત્ન કરશો. વિડીયો પૂર્ણ કરી ત્યાં પહેલા અમારી સાથે જોડાયેલ બધા જ વ્યુઅર્સ, જે નવા હોય, પહેલેથી જોડાયેલા હોય, આ બધા વ્યુઅર્સને હું વિનંતી કરું છું કે જો તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રાઈટ હેન્ડ પર નીચે રેડ કલરમાં સબસ્ક્રાઈબ લખેલું છે, એના પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. એની બિલકુલ બાજુમાં બ્લેક કલરમાં બેલ આઇકોન આપેલો છે, બેલ આઇકોન પર ક્લિક કરશો. એ બધા વિડીયોનું નોટિફિકેશન જે તે સમયે તમને તમારા ફોનમાં મેસેજ સ્વરૂપે મળી જાય અને તમે એ મેસેજ પર ક્લિક કરી અમારા બધા જ લેસનમાં શરૂઆતથી જોડાઈ શકો. Thank you everybody for joining us.